જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર. ઓર્ડર ઢોસાનો હો તો આયા, એવો જ ઓર્ડર આવ્યો એટલે પહેલાં કહું ફટાફટ બની લે. સાડા આઠ થઈ ગયા મિત્રો, નવ વાગવા આવ્યા, નવમાં પંદર મિનિટ બાકી હોય. ઢોસો બનાવાઈ ગયો અને ગ્રાહક આવી ગયા મિત્રો. બે ઢોસા બનાવવાના હા અને ગોવાજી આવ્યા નહીં તો ફટાફટ ઢોસા બનાવીને હાલ દઉં, પછી આગળનો વિડીયો બનાવું. આ તમારે ઘેરથી આવીને બધું વાળ્યું મિત્રો, પોણી હજુ પોણી વાળ્યું પણ ઈયોને પત્યું નહીં પોણી, તો હમણાં ઊંધી આવી જાય, દસ અગિયાર વાગે આવી જાય એવી આશા. પછી જોઈએ કેવું થાય, તો બન્યા રહેજો આપણા બ્લોગ. વહેલા વહેલા ઢોસો. તો મિત્રો ગોવાજી આયા નહીં, પોણી વાળ્યું છે લગભગ, આવશી તાન ખરું. હવે ઈડલી લાયા છીએ મિત્રો, પચાસ ઈડલી લાયા આજ આપણે. નારિયેલ ચટણી લાવી દીધી મિત્રો અને સંભારે ગરમ કરી દીધો મિત્રો. મટીરિયલ બધું વધારે જ લાયા મિત્રો. તો આપણે ચા પી લઈએ હવે ખાલી મિત્રો. ચા પીવો હોય તો ચલો મિત્રો તમે પણ. ગોવાજીને પોણીનું કોમ ચાલુ હોય, ગોવાજીને બે છોકરા હા પણ એ નોકરી જાય છે, એટલે ઘઉં આયા છે એટલે આપણે ના પડાય નહીં મિત્રો. એટલે આપણે કીધા વગર રજા પાડા તો આપણે હક ના કરીએ કે એવી વાત. ઈયોને આપવું હોય તો આવી, ના આપવું હોય તો ના ના પડાય આપણે, ઈયોની મરજીની વાત. ગાડી આગી કરી દઈએ મિત્રો, પછી સરેરાશ વિડીયો પછી બનાવીએ મિત્રો. તો બને રહેજો મિત્રો. આજ કેવો સપોર્ટ રહે ગ્રાહકનો તમને પણ જણાવું મિત્રો. કેવું રમા કાકા આબુ અંદર? અમારા કાકા આયા પૂછી, રમા કાકા રમા કાકા પૂછી ગોવાજી ચમ નહીં આયા? જો હસી ગોવાજી પોણી વાળ્યું કહું કાલના ગુલ્લી મારી ગયા એટલે કાલના આયા નહીં, હજુ આવે તાર ખરા બરોબર. તો બેહીએ મૂન મારા મારા કાકા બે બેહીશું આજ કોઈ કણ વાતો કરવા બરોબર. તો મિત્રો પંદર થઈ ગયો, ગોવાજી આયા નહીં હજુ, અને ચૂંટણીનું ફોર્મ ભરીને આજ હાલ દેવાનું હ, બેને કીધું હ. તો અમે બહુ મગજ મારી હ, તે જેમાં ના પેન્સિલથી જ ભર્યું મિત્રો, એટલે હું ના ખબર પડે એમાં જગ્યા ખાલી રાખીએ એટલે હું બેન સમજાવાય એમ પછી હિન્દી પેનથી આપણે ભરી દેશું. જીગો આવી ગયો હ, મહેનત કરાવવા જીગો થોડી. અને મારો ભત્રીજો આવ્યો તે ફોન પકડશે. ગોવાજી આવે તાન ખરું જોઈ શકો. વાસણ થઈ ગયો મિત્રો, ગ્રાહક આવ્યો.
છે થોડો તીખો રાખો.
એ તૈયાર નહીં?
હું જોવો કેમ ઇડલી સ સ તૈયાર છે મારા ભાઈ, ઇડલી હાલ દઈએ,
ઇડલી હાલ લઈએ. ચાર ડીશ.
હાલ દઉં. કાળા બની હાલ છે.
આવી થાકી જુઓ.
સિક્રેટ મસાલો, સંભારનો મસાલો, કોઈ સિક્રેટ નહીં. ચાલીસ રૂપિયામાં સિક્રેટ હોય, બધું ઓરિજિનલ ઘરે બનાવેલું હોય મિત્રો.
તીખો બનાવજો ભાઈ.
તીખો તીખો બની આલો. ચાલીસ રૂપિયામાં તમે માગો એવો મળશે. પનીર ચીઝ પનીર બોલો,
ના, એવું બધું ના નાખતા, એ ભાવ વધી જાય ને પાછા.
ભાવ વધી જાય એવો ધંધો નહીં યાર.
હા યાર, હા, એટલે કહું આપણે ચારી વાળું સારું.
નરેશભાઈ આયા અમાર ઇડલી ખાવા. હા નરેશભાઈ તમે
મારે તો ઉતાવળ આવી ગયો.
બોલો. જીગાભાઈ, નરેશભાઈ બોલો, તમારો શરમાજો નહીં.
ચાર ડીશ આલો.
હા શરમાજો નહીં નરેશભાઈ, અમારે થોડા શરમાઈ નવા નવી હોય ને એટલે.
સાંભળ ઠોકી ઠોકી નાખો.
હા સંભાર તો ખાવો હોય લોકો, અનલિમિટેડ સંભાર મળશે મિત્રો.
હલો હલો,
ચમચીઓ લાવું.
લો લઈ લો નરેશ. વાઇપિંગ વાઇપિંગ કરીને આલવામાં આવશે ચમચી, ચમચી વાઇપિંગ કરીને આલવામાં આવશે.
હા ભાઈ,
હા
થઈ ગયા છે.
હા ઓકે.
તમારે
બોલો.
ભાઈ સારું છે, ઠંડી છે બોલ.
રેગ્યુલર ગ્રાહક પણ થઈ ગયા છે, રેગ્યુલર ગ્રાહક થઈ ગયા છે.
અમદાવાદથી સ્પેશિયલ આવ્યો.
હા મેકેલમાં આવી ગાડી લઈ.
બસ સારું.
આવું કરશે
શું મસાલો ચટણી આલી નારિયેળની
નાખો નાખો.
ભેગી, એ તો ભેગી કરી દો ને. હાલ નોખા એરિયામાં ભેગી કરી દો, આ એરિયામાં લાવી દઈએ.
ચાલીસ રૂપિયા વસૂલ છે ભાઈ,
ચાલીસ રૂપિયા વસૂલ કહી દો એકવાર,
ચાલીસ રૂપિયા વસૂલ છે ભાઈ.
વસૂલ ને? હા, ચસ્કો લાગ્યો ચાલીસ રૂપિયા વાળો. આવી જાઓ, આવી જાઓ મિત્રો, આવી જાઓ. એ બી નાસ્તા સેન્ટર વાળાના તો લાભ ઉઠાવો,
ખાઓ પીઓ મોજ કરો,
આવો ખાઈ પાંચ વાગે.
ખાઓ પીઓ મોજ કરો. નરેશભાઈ નો ઉતારો. નરેશભાઈ આવી ગયા આપણા નાસ્તા, મજા આવી જાય.
ખાઓ પીઓ મોજ કરો, વસૂલ વસૂલ.
વીસ રૂપિયા પૈસા વસૂલ નરેશભાઈ. ઓકે, ભઈલા આયા, ભઈલા અમારા બાલિયાસનના ગ્રાહક આવી છે. એક ભાઈની કોમેન્ટ હતી, બાલિયાસનના ગ્રાહક અમારા બાલિયાસનના નરેશભાઈ, ભવનભાઈ આવી, બાલિયાસનના ગ્રાહક આવી, આજુબાજુમાં આવી.
કશું છે?
કયું એ મસાલો, ચાટ મસાલો નાખો, ચાટ મસાલો. મરચું તીખું ખાવું હોય તો હંગાત લઈને આપવાનું હોય મિત્રો.
હા, કાલથી લઈને આવીશું મરચું મરચું.
ચાલીસ રૂપિયામાં યાર મારા એટલી બધી તમારે આટલી સેવા કરી શકું એટલું રાખું, પછી તીખું કરી શકું એવું બધું કરી શકું એવું નહીં ઓપ્શન આપણા પાસે મિત્રો. રેગ્યુલર મળશે એ વાતનું ધ્યાન રાખજો મિત્રો. પછી ઓય આવીને તમે તીખું ગોતો, પેલું કરો, આ કરો, ઓમાં હરકવાની શેકો ગોતો તો મેળ ના આવે મિત્રો.
ઓ ભાઈ, પંખો બંધ કરજો.
થોડી દયા ખાજો, ઓય રવા દેજો, સેવા કરવા દેજો તો બન્યા રહેજો.
ઓ ભાઈ, પંખો બંધ કરજો.
ઓકે, પંખો બંધ કરો ભાઈ, ચંદનભાઈ પંખો બંધ કરો. ગોવાજી નહીં યાર, લાઈટ નહીં બંધ કરી ગયા. લાઈટમાં ગોવાજીને ખબર પડે, આપણને ઓછી પડે એટલે હાથ અડાડતા નહીં આપણે. તો મિત્રો ટાઈમ બે વાગે હ, ગોવાજી હવે આવી ગયા હ.
બીજું એક ચમચી આલો ભાઈ.
ગ્રાહક સારો આવ્યો મિત્રો. હા, બધો વાહન ધોઈને હું નવરો કર્યો પછી ગોવાજી આયા. એમની ખાલી બોઘા પાડે, ખાલી ખાલી બોઘા પાડે. કેવું કી કેવું કયો લાવજો ડીશ ભાઈ બાકી. હા આયા ગોવાજી, બોલજો હટજો.
બોલો બોલો બોલો, પાણી ભરવાનું કામ ચાલુ છે મિત્રો.
હા હા,
આવક નહીં આવતું.
આવા આવા ચાલુ.
કેટલા વાગે આયા?
બે વાગ્યા છે, બે વાગ્યા ને
બે વાગે તમે. હા,
પંચિંગ કરી દેજો મિત્રો મારું. બે વાગે આવ્યો
પંચ ભરાઈ જાય, ભરાઈ જાય હાજરી.
આથી ભાઈ
ઓકે, છૂટશો પાંચ વાગે.
છૂટવાનું તો કે રાત પરથી આ કોમ પતી ગયો. ઘઉં પૈ કાઢ્યા, વાંધો નહીં આવે તો પંદર દાડા વગર.
કાળા પાંચ વાગે છોડવાનું.
મિત્રો ઘરે હે ને આખા દહીંની નહીં પણ આ સાસની કઢી કઢી ખાઈને આવ્યો અને બાજરી રોટલો તોડીને ખાઈને આવ્યો દબાઈને. કઈ સાસ ઘરની
ખાટી બળ કઢી ખાધી,
હાથી ભાઈ કઢી ખાધી. અરવિંદભાઈ કહેતા કે ઢોસો ખાઈને હોય રો, પણ હું ઢોસો નહીં ખાવા તો કઢી બાજરી ખાવી, બાજરી રોટલો ખાવો. તારો બદલવો પડે,
ગાળો બદલવો પડે એવું થયું. હવે બદલ્યો બદલ્યો ગાળો, ઘઉંનો ગાળો પત્યો ને હવે તમારે.
ગાડો બદલ્યો, ઘવાનો કાઢો ભૈરાન કરી નાખ્યું ડાયરેક્ટ.
તો ગોવાજીને કમેન્ટ આવી ભાઈ, ગોવાજી માટે ગોવાજી જવાબ આલસી કમેન્ટ નો, બરોબર? વર્ષાબેન ની આવી કમેન્ટ, વર્ષાબેન પટેલ શું કહેવા માંગે છે?
શું કહેવા માંગે, શું કહેવા માંગે છે?
શુદ્ધ ગુજરાતીમાં ગોવાજી જવાબ આલસી. કેનેડાથી હે વર્ષાબેન, રોજ વિડીયો જોવો, બરોબર? તમારો રોજ વિડીયો જોવો ગોવાજી, આપણે બેન વિડીયો સારો લાગે તો ખૂબ ખૂબ આભાર કયો. પહેલા તો
ખૂબ ખૂબ આભાર વર્ષાબેન.
તમારું જેકેટ લઈ આવવાની વાત હવે કે તો શું કરવાનું જેકેટનું?
જેકેટ આવો વેરા સાથે લાવો તો સારું, ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ.
મારે લઈ આવવાનું એમ કે ફટાફટ જેકેટ લઈ આલો મને કે.
તારા નહીં હા તે તને જ કહું છે. હવે તારા સમજી લે મને કીધું તું, મને કીધું તું, તારા સમજી લે.
હા તો ટાઈમ સર લાવી દઈએ કહી દો વર્ષા વર્ષાબેન ને, બરોબર?
ટાઈમ સર લાવી દઈએ હારા વેરા સાથે. હા રવિવારે જઈએ ને મહેસાણા આમાં રાઉન્ડમાં, એટલે ઢગલા બી થોડી નજર કરીએ.
હા ભાઈ, એક કનુ કનુજી ઠાકોરે કહી, બરોબર? કનુજી ઠાકોર, એ કનુજી આટલા ના લાગે.
કોના વતની ભાઈ આપણે ઢોસો લેવા દે એના માટે.
પછી એક ભાઈની કમેન્ટ, મોટા ભાઈ તમારો વિડીયો જોવાની ખૂબ મજા આવે, thank you, આભાર કયો.
આભાર આભાર તમારો આભાર મોટા ભાઈ.
માહી પાર્લર વાળા, માહી પાર્લર,
આઈ પાર્લર તમારું પાર્લર સારું ચાલે,
હા તમ ધોકાર.
તમે ધોકા તમારું પાર્લર ચાલે એમાં અમે રાજી છીએ.
અને એક આપણે દારૂનો વિડીયો મેલ્યો હતો, એમાં એક કમેન્ટ કે દારૂનો આપણો બંધ કર્યો ને તે પછી જસુભાઈ હે, જસુભાઈ આયા, અમારા જસુભાઈના નામે નામ જસુભાઈ આયા. એમનું કહેવું કે હું તમારો વિડીયો જોઉં ત્યાંથી દારૂ પીવાનો બંધ કરી દીધો.
સારું કહેવાય જસુભાઈ, તમે સુધરી ગયા, ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર, તમારો પરિવાર ખુશ રહેશે. હવે હવે આવી રીતના હેડજો પા, કોઈ મિત્રના વાદે ચડી અને ગુલ્લી મારતા નહીં.
ગુલ્લી મારતા જ નહીં, ભૂલી ચૂકે કા ગુલ્લી વાળા બે એરિયા જો
પેલા બહુ ગુલ્લીઓ મારી અમે,
બહુ ગુલ્લીઓ મારી, કોઈનું કેવું વાપરતા જ નતા અમે.
બહુ દસી થઈ ગયા, બહુ ગુલ્લીઓ મારી, કોઈનું મોર્નિંગ નહીં. એટલે ભાજીરિયાની ભક્તિ હે.
ડોક્ટર સાહેબનું નામ માન્યું, મા બાપનું નામ માન્યું અમે.
બીજા કોઈ મિત્રને કમેન્ટ કરવી હોય તો કહેજો, જવાબ આપીશું મિત્રો જરૂરથી. ઓકે બુવાજી,
ઓકે ઓકે, બીજું બોલો.
અને હવે રજા પાડશો નહીં તમે, રજા પાડશો નહીં.
હવે જાહેર રજા નહીં પડાય પંદર દિવસ વગર. એ તો આગલા દાડે ઓફ હશે તો હું તમને જણાવી દઈએ.
અને માફ કરજો, વિડીયો ને એનો નાખશું, શોર્ટ થઈ જાય.
માફ કરી, શોર્ટ શોર્ટ વિડીયો રાખવામાં આવશે, કારણ કે તમને જોવાની મજા આવે ને. હમણાં ફટાફટ વિડીયો શોર્ટ બનાવવાની મજા આવે.
વિડીયો શોર્ટ નાખીશું મિત્રો, કોશિશ કરીશું ચાર ચાર કલાકનો વિડીયો થઈ જાય અમારે. પણ હવે આના રિયલ વિડીયો રિયલ ઉતારીએ એટલે આમ તકલીફ તો નહીં પડતી, ડાયરેક્ટ બોલી જ દેવાનું હોય અને ડાયરેક્ટ તમને બતાવી દેવાનું હોય મિત્રો. શોર્ટકટ હોય પણ વિડીયો મોટો થઈ જાય, માફ કરજો. હવેથી નેનો વિડીયો બનાવીશું. અમે કોઈ લખતા નહીં કહાની, કોઈ બીજું જોડતા નહીં, એવું નહીં કરતા મિત્રો. ડાયરેક્ટ લાઈવ જ, લાઈવ જેવું જ વિડીયો બનાવીએ ને તમને નેચરલ.
નેપચ્યુન કોઈ કોઈને શીખવામાં લેતા નહીં, એમાં મોઢા આવડે એવું બોલ બોલ જ કરીએ, ઉતારી જ દઈએ તમામ. આમ કોઈ કદી ચોપડીમાં લખતા નહીં નોટમાં.
હા, લખવાનું નહીં એ રીતનું સિસ્ટમ તો કરતા નહીં આપણે.
હમ શુદ્ધ ગુજરાતી જ
અને તમને ગમે શુદ્ધ ગુજરાત, તમને ગમે સારું,
તમને ગમે એ અમને ગમ્યું તાર.
એ અમને ગમ્યું સારું, તો અમે આ રીતના વિડીયો બનાવીને અપલોડ કરતા રહીશું મિત્રો. તમે સપોર્ટ કરતા રહેજો. કોઈ પ્રશ્ન હોય, કોઈ વાત એવી હોય તો પૂછતા રહેજો કમેન્ટમાં, શીખ હાલતા રહેજો, સુધારતા રહીશું.
અમારી ભૂલ હોય તો અમને કહેતા રહેજો,
પછી આપણા કેબિને કલર કરવા માટે એક કોમેન્ટ હતી, આસ્તા આસ્તા કરીએ મિત્રો, બધું પોકી નહીં વળાતું, કરી દેશું એ સો ટકા.
એ અમારી જવાબદારી મિત્રો. કલર તો કામ કરવું જ પડશે.
કલર કરી દેવું, હોળી છેવટનો કરી દેવું, કહી દે,
છેવટનો હોળી નહીં, ધૂળેટી નહીં હોય છે, પણ કલર તમને દેખાય પાકો, કદમ પાકો રંગ.
પાકો રંગ કરી દેવું, બરોબર મિત્રો. બન્યા રહેજો,
બને રહેજો અમારા બ્લોકમાં મિત્રો.
હિસાબ જણાવી દઈશું આજ પાકો
હિસાબ આલ્યા કરતો ઘેર તો જઈએ છીએ આપણે.
પાકો કહી દો,
કન્નન નહીં આવતા પણ તમને તો અમારે જણાવી જ દેવું પડે યાર.
પાકો હિસાબ આલી અને જઈશું.
પાક્કો હિસાબ આલી લીધો, પાક્કા પાયા. એક લગીરી રૂપિયાની આખા પાછી નહીં રાખીએ, કોની પૈ આખી પાછી નહીં રાખીએ.
પોણી પૈ આગી પાછી નહીં થવા દે,
કોટે કોટ હાલ દે હિસાબ તમે.
બરોબર.
શું કીધું ગ્રાહકો મિત્રો? બરાબર ને?
બોલો દબાઈને કયો,
બરાબર ને મિત્રો? થોડું બોલે પણ વધારે સમજજો.
બહુ સર્વિસ થયું.
આ તો બહુ આખા દાડાનો ઊભો ઊભો હતો, બેઠો જ નહીં પોણતમાં.
આરો ડાલો
બહુ આયા થોડા ઘરે ખાય એવા લેતા હતા દોડા બોળા લાંબા ના પડે. એ તો ભગવાનના હાથમાં મને ખાવા દેવા ના ખાવા દેવા. એ તો વાટીને મેં ધારા તો વરસાદ આવે તો શું કરવાનું?
ચોર ખાય મોર ખાય.
ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, વધે તો હું ખાઉં.
હા સાચી વાત,
નકર ભાઈ ઘંટી વાળી કરવી પડે, કિલો બબે કિલો લઈને પણ ખાવું તો પડે. પેલી કહેવત નહીં કે શેરની બરાબર હવા શેરની નહીં પડાતી.
કિલો બાબે કિલો.
તો બે વાગ્યા, બે ને દસ થઈ મિત્રો, હજુ એક કલાક બેહવાનું. ધંધો તો સારો થયો આજ, સપોર્ટ સારો રહ્યો,
સપોર્ટ સારો મળે મિત્રોનો.
કાંઈ ઘા સપોર્ટ મળે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રોને. આવો નવો સપોર્ટ રહેતો રહેજો કાયમના માટે.
અમે નાલ થઈ જઈએ.
આમાં નાલ થવું નહીં.
હા, અમારે નાલ થવાનું નહીં,
અમે કોક નો કોક સેવાનું કાર્યક્રમ કરતા રહીશું.
સેવાનું કાર્ય કરતા રહીશું.
પછી બહુ આગળ ઉપલા લેવા જઈશું તો કોઈ અમે એ પ્રમાણે વિચારીશું, તો ધર્મશાળા બનાવીશું.
ઉપલા લેવાને જવાનું
ઉપલા લેવા જઈશું તો કોઈ ધર્મશાળા બનાવીશું.
અને એમાં આપણે બે રહેશું.
એ એમાં અમે બે જઈશું, કોઈ માણસ નહીં રાખીએ, અમે સેવા કરીશું.
હા, એ વાત સાચી, બરોબર.
અમે માણસ નહીં રાખીએ, અમારે બને એટલી અમે સેવા કરીશું.
ના, માણસ રાખીશું ભાઈ, એ તો જરૂર, એ જરૂરિયાત મુજબની વાત હે ભાઈ. બરોબર બરોબર. તો એ ધર્મનું કામ કરતા રહેવું, બરોબર ને?
ધર્મના કામમાં ઢીલ નહીં રાખીએ.
હા હા, બરોબર. એ બાબતે ગોવાજી બંધો ને પછી ધર્મનું મેલીને ઘઉં આ બાજુ જ નહીં મેળાવે,
એ ભાઈ બંધેલો એ તો પછી તો મિત્રો બહાર ત્રણ કલાકની રજા લઈને જવાનું કાકા પાસે
ગુલ્લી મારવા નહીં મળે.
ગુલ્લી મારે ત્રણ કલાકની તો મિત્રો કોક કોમ હોય તો મારવી પડે મિત્રો. તમારે ઓવર ટાઈમ ભરો એટલે મારા ઓવર ટાઈમ કરવો પડે, ઘરનો ઘરનો જ કરવાનો, એમાં કોઈ પૈસા લેવાના નહીં મારે.
હા બરોબર, સારું, ચલો પછી જણાવીએ, હિસાબ જણાવીએ હમણાં.
ભૂલી ચાલી માફ કરજો મિત્રો. હિસાબ જણાવીએ હવે ત્રણ વાગ્યા પછી.
ઓકે, આજ તો કલાક વધારે બેસી ગયું ના હોય.
હા, બેસીએ બેસીએ બરાબર.
ખરું. ઓ થઈ ગયો.
હા, તો મિત્રો આજ પંદર વર્ષે પહોંચ કર્યો ને તે ખભો આખો લેપ શું કહેવાય, બેન્ડ મારી ગયો, બેન્ડ લેપ મરાવે ને તો મેર પડાવો નહીં. એક પા ઊંઘવું પડશે મિત્રો. આજે
છોકરાએ લગ લગાવીને લીધા
બરાબર નો લગ લગાવી લીધો. આવો તો
હોય તો હું તો હોય મારા જોઈ તો પોલ મારવા મળતું હતું,
હોય તો ગુલ્લી મારવા મળતી હતી યાર. ખેતરમાં જ ગુલ્લી મારું, પાણી ચાલુ હોય, કલાક વાળી પાણી હોય, પાણી બગાડવા દેવાય નહીં.
ગુલ્લી મારી જબર ભરવાના હતા.
એ ભરવાના તો
આવશો ને.
ચલો મિત્રો, મોટો ઢોસો ખાવો હોય તો ચાલીસ રૂપિયામાં.
ભરવાની તો ઘરે પડી.
ભરી આલો સંભાર.
ઓવા.
તો છોકરો મિત્રો ઢોસો ખાવા આવ્યો, જોડી જ રહી છે એટલે રોજ આવી જાય છોકરો. ગોવાજી ભરી આલો,
હા હા.
સંભાર સંભાર, ગરમા ગરમ સંભાર,
ગરમા ગરમ સંભાર ભરો, ગરમા ગરમ. હવે બે વાગે, બે વાગે ગરમ
મીડિયમ મીડિયમ
એમ રાખજો.
મીડિયમ સંભાર. ઘરનો તો ચાલે, ઠંડો હતો
ઘરના ચાલે ઠંડો સંભાર, ઘરના ચાલે. ચાલો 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 ભાઈ, નહીં ખાય એટલું બધું ના, ખોટું ભરો.
એ કાંઈ તો રિટર્ન કરીએ બરો.
રિટર્ન કરો, રિટર્ન કરો થોડું.
તમારો ઢોસો તૈયાર સંભાર સાથે. ઓકે,
ઓકે ઓકે.
કાલવાના વળતા નહીં
ફોર્ટીસ બાકી ખાતા મેં
ચોપડ.
ચોપડે જરા એ વધી દા વધી દા વધી દા.
હા, હવે રજા પાડતા નહીં.
હવે તો ના પડે
સો ટકા.
સો ટકા હો મારે કમ્પ્લીટ. જો પાકા પાય વાસણ ધોઈને પણ થોડો કાપો માં જવા, ચોખ્ખો કાપો કમ્પ્લીટ. કોમ આ બી હાલત ખરીદ્યું એવું લાગે.
હા, ગ્રાહક ખુશ.
ગ્રાહક ખુશ થઈ ગયો જો આમ ડીશો પાડી રહ્યા ખાવાનું. તો તો મિત્રો દસ રૂપિયામાં એટલી ઢોસા તમે આ સરગો બરગો માગો છો મેળા. એક ભાઈની ફરમાશ હતી કે પેલું ઢોસામાં કે શું નાખો, કાજુ કાજુના કાજુના ટુકડા નાખો.
સરગ કાજુ નાખો કે,
હવે કાજુ કેવા કલરનું આવે એ ખબર નહીં અમને તો. પેલા તો કઈ ખાધું જ નહીં અમે કાજુ.
અને સંભારમાં સરગવો ગોતો, શું કહેવાય?
સંભારના સરગવો માગે, એવું કરવાનું છે ગ્રાહક.
ચાલીસ રૂપિયામાં થોડું તો સમજો યાર ગ્રાહકને.
તો મિત્રો અમે તો જે ગ્રાહક આવે એને હા હા કરીએ છીએ, જે અમે કાયમ બનાવીએ એમાં એમાં બનાવીએ છીએ, જ મસાલા વાપરીએ.
હા, સો રૂપિયાના ભાવ કિલો હરગવો હોય
સો રૂપિયાનો ભાવનો કિલો અલગ હોય મિત્રો. આપણે તમે ઘરે શાક કરવા લાગતા તમને ખબર છે શું ભાવ ચાલે છે.
ચોઈ નાખીએ કેજો. આ બધું તો યાર ના પોહાય ને.
કઈ નાખી ગયો
થોડું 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 તો વિચારો.
થોડું તો વિચારો અમારા હમું જોઈને
આ ચાલીસ રૂપિયાનો ઢોસો, ચાલીસ રૂપિયાનો ઉત્તપમ, પેટ ભરાઈ રહે એ માટે કર્યું આપણે. કોક ધરાઈને ખાઈ લે એ માટે.
પેટ ભરે જરાઈ રહે એટલું માટે કર્યું, પણ મિત્રો અમારા સમજતા નહીં કે આ ના કરો. બધા મિત્રો આ નોખું નોખું હતા જોઈ.
વતાય જઈ નાખું નાખું.
હો પેલા કે આ નાખો, પેલા કે ભાઈ આ નાખો. અમે તો હા કર્યા જઈએ, કોઈ ના નહીં પાતા.
હવ
કોઈ આવી જવા
હવ દયા ખો થોડી કીધું.
થોડી દયા ખાઓ થોડા. આ જે આ ધંધો થાય એનું મટીરિયલ આવી રહ્યો અમારે, બીજું તો કશું થતું નહીં.
હા, કોઈ નફો નહીં મળતો તે.
કોઈ નફો નહીં મળ્યો, જે ધંધો થાય એનું મટીરિયલ લાવી દઈએ અમે.
હા, ગોવાજીનો પગાર બહ રૂપિયા ની હારે, બહ ત્રણ અને મારો બહ રૂપિયા ની હારે, એવું હો.
હમ બહુ થઈ ગયું. અમારા બધા તો કોઈ ભેગા નહીં કરવા કરવાય નહીં. જે હોય ને જે અમારા પાસે હોય એમાં સંતોષ માણો, નકર પછી ફાઈવ સ્ટાર હોટલો તો આપણે કિલોમીટર કિલોમીટર સજ.
આ બાજુ હા, એમાં જો એમ
હા, એમાં જતું રહેવાનું યાર. બહુ ફાઈવ સ્ટાર ખાવો.
પચાસ રૂપિયા ઈડલીના લે, બે ઈડલીના
હા, બે ઇડલીના પચાસ રૂપિયા લે,
બધું મળી રહે સારું.
બધા મસાલા આવી જાય, તમારે કશું કંપની ફોલ્ટ આવે જ નહીં. અમારા આગળ તો ભાઈ, અમારા આગળ જે મસાલા હોય ભાઈ અમે ઘરના જેવી જ બનાવીએ ને અમે ખાઈએ જ છીએ.
અને ઢોસાના સો રૂપિયા કે ખોનવી લે, સાદું, કોઈને એસિડિટી
રોજ રોજ ગરમ માલ બનાવવાનો, સાદું, કોઈને એસિડિટી કોઈને તકલીફ ના થાય એવું.
એસિડિટી ના થાય કોઈ,
ગરમ મસાલા તો બહુ વાપરતા નહીં અમે.
એટલે થોડી.
કોઈ કોઈને શરીર બગડ્યું એસિડિટી ઉપર બચેરા. ચાય અમે કમ શક્કરની જ બનાવીએ, બહુ મીડિયમ જ.
હમ તો મિત્રો આજ બધું કોમ ગોવાજી કરશી, બધું ભરવાનું સામાન ગોવાજી ભરશી. ત્રણ વાગી ગયા, ગોવાજી રોજ બે દાડે લેટ આવી, મારા ભૂકા નીકળી ગયા મિત્રો. તો આજનું કોમ બધું ગોવાજી પાસે કરાવીશું આપણે. બોલો ગોવાજી, એક થાકીને તો આયેલા જ છે, પણ હજુ ભૂકા કાઢી નાખીએ આપણે, બરોબર? વધ્યા ઘટા.
બાકી બાકીનો બધો
હા, ઓબલિયાન જવાનું હોય ને
ઓફલાઈન જવું પડશે ને, મટીરિયલ લાવવું પડશે ને મિત્રો. જે ધંધો થયો એનો બધું મટીરિયલ લાવવાનું છે. હવે તું તો બધું મેકીશું, પા ઓફલાઈન રહીશું તો કઈ દારો હાથ નહીં જવા તો પા.
તો બધો સામાન ભરી દઈએ, પછી આગળનો વિડીયો ઉતારીએ. એકલા ગોવાજીને થોડું કોમ નહીં કરાવું, બચારા થાકેલા હ, થોડી મદદ કરાવી દઉં મિત્રો.
તો આ તો મિત્રો આજનો કેશ પેમેન્ટ મારા જોડે પચાસ રૂપિયા, બીજું બધું ફોન પે પડ્યા,
બધા ફોન પે થયા,
બધા ફોન પે થયા સોળસો નેવું રૂપિયા ફોન પે નો સ્ક્રીન કોડ તમને બતાવી દઈએ અમે, અને પચાસ રૂપિયા રોકડા આજના. જે જે મિત્રો નાસ્તો કરવા આવ્યા એ મિત્રોનો સપોર્ટ સારો મળ્યો આજે. સોળસો પચાસનો ફોન પે ધંધો થયો અને પચાસ રૂપિયા કેચ, એમનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
મિત્રો નહીં આવ્યા કે તે જરૂર આવજો, કે આવતીકાલે તમારો ટાઈમ મળે ત્યારે, રવિવાર સિવાય.
રવિવાર સિવાય ગોવાજી
રવિવાર તો રજા હોય યાર આપણો મિત્રો. જો સુધી ઠંડીનું બહુ બહાર નીકળવું નહીં, શરદી બધું થઈ જાય, શરદી તાવ આવી જાય, પછી નોકરી જવાનું તો પછી બાઇક ઉપર બહુ ઠંડી નહીં મળવાનું, સ્વેટર રાખવાનું, હેલ્મેટ ના હોય તો ટોપી રાખવાની સારી જાડામાંની. સ્વેટર જાકેટ ના હોય તો મારા પાસે ફોનનું પડ્યું છે, એના ઉપર લેમિનેશન કરાવી દો એટલે ઓકે થઈ જાય એવું.
તો
લેમિનેશન કરાવવું પડશે મારા જાકેટને મિત્રો.
ઓકે, મળીએ તો મિત્રો નવા
આવતા બ્લોકમાં.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
ચલો તાણે
ચલો માટે
ભાવ બોલો. બસ ચરબી તો હોય જ નહીં, આપો ખાલી સાલ એકલી.
હા, ચરબી ઓછી ચરબી વાળો ને
પોલીસ તરીકે થતો થતો લાયા પૂરો લાણ જેવો ત્યાં પેલા અમે વાગડી જાય હું ના હું ને
તમે યાર. મિત્રો ગ્રાહકો બધા યાર સંભારમાં હરગવો માગી યાર, તોય આ જોજો, આ ભાવ વાપરજો. કેટલા કીધા?
ચાલી નો પાંચસો ફૂલમાં બહાર નીકળી તરત.
આ તો ઓળખીતા એટલે ચાલીનો પાંચસો કે લઈ જાઓ સંભારમાં નાખવા, તો ઉઠાવીશું ને પાંચસો. આજ સંભાર બનાવવાનો મિત્રો, સરગવો મળી ગયો તો લઈ લઈએ. તો નેક્સ્ટ સંભારમાં તમને હરગવો જોવા મળશે. તો કરી દે હળો ભૈલું. અને ટોમેટો
और तोल दे जाते ही काम.
<laughs> જાતે તોલ દો ગોવાજી, પેલી બાજુ જોડો ગોવાજી તુલસી. હા, ટોમેટો આવો
ટોમેટા ચાલીના પાંચસો.
ચાલીનો પાંચસો, તો બે થઈને ચાલી ચાલીનું પાંચસો એટલે કિલો કરો એટલે એસી ઢીલા કરીએ અમે. બોલો ગોવાજી, બોલતા રહો ને તોલતા રહો.
ચલો ભાઈ, પાંચસો સરાગો તાજો.
જાતે તોલવાનો કરી દેવાનો કિલો,
જાતે જાતે જાતે
કિલો કરી દેવાનો પાંચસો કયો.
ના વધારે કોઈનું લેવાનું નહીં, નહીં ખબર.
<laughs>
કાયદેસર લેવાનું, કાયદેસર હાલવાનું. કોટે કોટ એને બે શેકો અત્યારે જ લેવાની, આપણે નહીં લેવાની.
કોટે કોટ. ચલો પાંચસો થઈ ગયા. આવી ગયા શેઠ સંજયભાઈ.
ચલો શેઠ પાંચસો
પાંચસો ટોમેટો ગોવાજી.
કમ્પ્લીટ.
સંજય, પાંચસો ટોમેટા કરી.
પાંચસો ટમાટર કાંઠા કાંઠા લાવો, અટવાડ સમય એવો. બીજું કોઈ કોદા મૂળા
કોદા મૂળા કો કરને કા હવે આલુ આલુ પડાય.
પાલ પડાય નાખી દે, બધું ભેગું કરી દેવાનું.
ઓ આમાં તોલ દેવાનો. હા સંજયભાઈ ચેવા હી વિડીયોમાં આયા એટલે જો ગોવાજી તમારી બાજુ હીરા હીરા સંજયભાઈ મુસ્કુરાઈ રહ્યા.
મુસ્કુરાઈ રહ્યા, બહુ વાત કરતા.
જો ચેવા મુસ્કુરાઈ હજુ યાર.
કોથમીર બોથમીર નાખજો, કાજુ બદામ બે કટકા નાખજો.
લે વીસ રૂપિયા કોથમીર લઈ લ્યો ચટણી માટે. તો બીજું તો ઓકે મિત્રો, બીજું કોઈ લેવાનું નહીં. જે હરગવો લેવાનો તો આજ સંભાર બનાવવાનો તો લઈ લઈએ. ચલો મળીએ તો ઘરે જઈને.
કોથમીર આલજે વીસ રૂપિયાની.
તો બીજા બ્લોકમાં ગોવાજી.
બીજા બ્લોક.
હા અરે પક્ષી મજામાં? અમારા ગામનો શાકભાજી લેવા આવ્યો હસી મોઢું બતાવો પક્ષી આમાં. હા શરમાઈ ગયો. ગોવાજી ઓકે
ઓકે, કોથમીર લેને ખાને.
કોમ લેણે કા ઇધર ડન કરો ભાઈ, ઓકે થાય એટલે કોથમીર વીસની આલ દો.
હા,
મળી ગયું નવા બ્લોકમાં કહી દે હળો.
બ્લોકમાં ભાઈ આવી જજો. સરગવો આવી જાવ, ટોમેટા આવી જાય, કોથમીર આવી જાય, લસણ, કશું જ નહીં, ત્રણ આઈટમ આવી જાય આપણે.
ના એવું કશું નહીં, બધું પડ્યું. હા તો ઓકે.
ઓકે કાકા ભાઈ.